નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/11/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1182 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1155 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 926થી 1226 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 700થી 1325 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 870થી 1183 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1076 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1136થી 1194 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 741થી 1211 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1135 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1252 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1100 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1215 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1020થી 1200 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 856થી 1190 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1191 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 611થી 1246 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1025થી 1215 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 880થી 1145 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 700થી 1205 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1044થી 1209 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1325 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1885 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 721થી 1321 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1100 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 930થી 1170 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1100 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1150 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1218થી 1276 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1101 રૂપિયો, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 711થી 1175 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1150 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 940થી 1100 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.